અમે દરિયાનો ખોડો ખોદનારા રે ખારવા અલ્લા બેલી.
તમે પહેરવેશ ઉપરથી તો મેરાની લાગો છો. બંનેના સમાજ અલગ અલગ છે, તો પણ તમે ખારવાની દુકાનમાંથી જ ખરીદી કેમ કરો છો બધી?
ના ભાઈ, હું નાત જાતમાં મૂર માનતી જ નથી, કેમ કે મને પહેલાથી ખારવા સમાજ ઉપર બહુ લાગણી છે. અમારા સમાજના ભાઈઓ બધાય ખારવા સમાજની પોતાના ભાઈઓ જ માને.
એટલે ભાઈ, હું તમે બેન ભાઈ બે બોટમાં બેઠા બેઠા વાતો કરો?
અમારે બોટ લઈને દરિયામાં જવું છે. અરે ભાઈ, અમારા ખારવા સમાજનું પોરબંદરમાં MBM mobile છે, જેની અંદર ટીવીની જોરદાર ઓફર ચાલુ છે, તેની વાત કરીએ જ અમે.
હા તો ભાઈ, અમારા MBM માં અટાણે ટીવી ની જોરદાર ઓફર આલે.
અમારા MBM મોબાઈલની અંદર 13,000 રૂપિયાનું લ્યુમિનેક્સ કંપનીનું 4K TV, જેની અંદર ધમાકેદાર ઓફર છે, જેમાં તમે 13,000માંથી કોઈ પણ ભાંગલ તૂટેલ ટીવી આપશો તો 5,500 રૂપિયા બાદ કરી આપશું.
અરે ભાઈ, એના આયરી હમણી ટ્રોલી બેગ પર 1500 રૂપિયાનું ફ્રી આપ્યું.
એટલે હું વાત છે, 7,500ના ટીવી હારે 1500 રૂપિયાનું ટ્રોલી બેગ ફ્રી. હાલ હાલ, હું લઈ આવું ગાયો ગાય. તો મારા વાલા, આખી દુનિયામાં ડંકો વગાડી દઈ ને એવી ઓફર તો આપણા પોરબંદરમાં MBM વાળા જ આપી શકે. અને હા મારા વાલા, કોઈ પણ ભાંગલ તૂટલ ટીવી તમે અહીંયા આપો ને તો બધી જ ટીવી વાળે શ્યોર ગિફ્ટ અને ડિસ્કાઉન્ટ પણ અહીંયા જ મળે છે. તો હે મારા વાલીડા, રાહ કોની જોવો છો? ફટાફટ પહોંચી જાઓ MBM મોબાઈલમાં. હાલો તો બધા એડ્રેસ not કરી લ્યો, એસટી રોડ, આર્ય સમાજની બાજુમાં, પોરબંદર.
દરિયાના દિલમાં રે તારે ખારવા અલ્લા બેલી અમે.